નમસ્કાર, kp motivation ચેનલની અંદર આપ સર્વેનું સ્વાગત છે. ગુજરાત પોલીસની ભરતી આવી ચૂકી છે. ઘણા લોકોએ ફોર્મ ભરી દીધા હશે. હવે આ ભરતીની અંદર બે પ્રકારના ઉમેદવાર હશે, જે ગઈ ભરતીમાં થોડા માર્કે રહી ચૂક્યા હતા તે અને નવી ભરતીના ઉમેદવાર જે પ્રથમ વાર પ્રયત્ન કરતા હશે. તો આ વિડીયો ખાસ જે લોકો પહેલી વાર આ ભરતીમાં ભાગ લઈ રહ્યા તેના માટે છે. તો આ વિડીયોની અંદર હું તમને પોલીસ ભરતીમાં ફોર્મ ભરવાથી લઈને ઓર્ડર મળે ત્યાં સુધીની શું પ્રોસેસ હોય છે તે જણાવવાનો છું. તો ખાસ આ વિડીયો છે તે નવી ભરતી એમાં જે પ્રથમવાર ભાગ લેતા હોય તેવા ઉમેદવાર માટે છે, જેમાં ફોર્મ ભરવાથી લઈ અને ઓર્ડર મળે ત્યાં સુધી સમયગાળાની અંદર શું શું પ્રોસેસ થતી હોય એ તમને જણાવો. ચાલો આપણે જોઈએ. સૌપ્રથમ જે ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે, ફોર્મની વિગત યોગ્ય રીતે નાખવી, જેથી કરીને આગળ જઈને કોઈ પ્રશ્ન ના થાય. ત્યારબાદ પ્રથમ આવે છે દોડ, એટલે કે ફિઝિકલ. ફિઝિકલ એ જુદા જુદા હેડક્વાર્ટર, જુદા જુદા જિલ્લામાં લેવામાં આવે છે. ઓછામાં ઓછો મહિનો દોઢ મહિનો આ ફિઝિકલ ચાલે છે. તમને કોલ લેટર ની તારીખ આપવામાં આવે છે, તે તારીખે તમારે ત્યાં હાજર રહેવાનું હોય છે. ત્યાં તમને સૌપ્રથમ તો તમારી જે ડોક્યુમેન્ટ ચકાસવામાં આવે છે, તમારો આધાર કાર્ડ અને તમારો જે કોલ લેટર છે તેની ચકાસણી કરવામાં આવે છે. ત્યારબાદ તમને વેઇટિંગ એરિયામાં રહેવાનું કહેવામાં આવે છે. ત્યારબાદ તમને એક ચેસ્ટ નંબર આપવામાં આવે છે અને તમારા પગની અંદર ચીપ લગાવવામાં આવે છે, જેથી કરીને તમારું ટાઈમિંગ નોંધી શકાય. આ જે દોડ હોય છે તે જુદા જુદા જિલ્લાની અંદર, જુદા જુદા ગ્રાઉન્ડની અંદર જુદા જુદા ચક્કર તમારે લગાડવાના હોય છે. કોઈ ગ્રાઉન્ડની અંદર તમારે 12 ચક્કર લગાડવા પડે, કોઈ ગ્રાઉન્ડની અંદર 13 ચક્કર લગાડવા પડે, પણ બધે જ તમારે 5 કિલોમીટરની રનિંગ પૂર્ણ કરવાની હોય છે. તમે રનિંગ જ્યારે પૂરું કરો ત્યારબાદ તમને થોડો આરામ આપી અને ત્યારબાદ તમારું જે રનિંગનું જે રિઝલ્ટ છે તે જાહેર કરવામાં આવે છે. આ રિઝલ્ટની અંદર કોઈ ઉમેદવારને પ્રોબ્લેમ હોય તો તમે જે ભરતી બોર્ડ હોય છે તેની રજૂઆત કરી શકો છો. રિઝલ્ટ કંઈક આ પ્રમાણેનું હોય છે, તેની અંદર તમારું રનિંગનો ટાઈમિંગ દર્શાવવામાં આવે છે અને તમને કેટલા માર્ક મળ્યા છે તે દર્શાવવાનું હોય છે. તમારે ત્યાં સિગ્નેચર કરી અને આગળ જવાનું. ત્યારબાદ આ થિયરી પરીક્ષાના કોલ લેટર નીકળે છે. રનિંગ પાસ થઈ ગયા પછી થિયરી પરીક્ષા તમે આ વખતે જોઈ શકો છો કે સિલેબસ બદલી ચૂક્યો છે. પહેલાં જે 200 માર્કનું પેપર હતું અને 2 કલાક હતી, આ વખતે 3 કલાક અને જે ટાઈમિંગ વધાર્યું છે અને પેપર સ્ટાઇલ પણ બદલી ચૂકી છે. ત્યારબાદ થિયરીની પરીક્ષાનું રિઝલ્ટ જાહેર કરવામાં આવે છે. જો તમે એની અંદર ક્વોલિફાઈડ થાવ તો જે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવે છે તેમાં તમારું મેરિટની અંદર નામ આવે, તમારા માર્ક આવે, તો તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે. ત્યારબાદ જ્યારે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં જાઓ ત્યારે તમારા ડોક્યુમેન્ટ બધા ચકાસવામાં આવે છે અને ત્યાં એક તમારે કેડેટ પસંદગીનું ફોર્મ ભરવામાં આવે છે, જેમાં તમારે જુદી જુદી કેડેટ, એટલે કે જે તમારે સિલેક્ટ કરવી હોય તે બિન હથિયારી છે, હથિયારી છે, એસઆરપીએફ છે, ત્યારબાદ જેલ સિપાઈ છે, આવી જુદી જુદી કેડેટમાં જે તમે જવા માંગો છો તે પસંદ કરવાની હોય છે. ત્યારબાદ ફરી તમારું જે ફાઇનલ વેરિફિકેશન થઈ ગયા પછી તમને મેરિટની અંદર જે તે તમારી જિલ્લા ફાળવણી થઈ હોય, એટલે કે તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જાય ત્યારબાદ એ પ્રોસેસ હોય છે કે તમને જે તે જિલ્લાની અંદર ફાળવણી કરવામાં આવે છે તેનું એક લિસ્ટ આવે છે. તો આ જિલ્લા ફાળવણીનો જે ઓર્ડર આવે ત્યારે તમારે જે તે જિલ્લાની અંદર હાજર થવાનું છે, જે તે તારીખ તમને આપવામાં આવે ત્યાં જઈને તમારે તમારા ડોક્યુમેન્ટ ફરી પાછા બતાવવાના હોય છે અને ત્યાંથી તમને મેડિકલ માટે સરકારી હોસ્પિટલ જે તે જિલ્લાની હોય ત્યાં તમને મેડિકલ માટે લઈ જવામાં આવે છે અને તમારે ત્યાં તમારું શરીરનું ચેકઅપ કરાવવાનું હોય છે, જુદા જુદા નોર્મલ ટેસ્ટ કરાવવાના હોય છે, જેથી કરીને સાબિત થાય કે તમે ફિઝિકલી ફિટ છો, તમારામાં કોઈ પણ જાતની બીમારી નથી. ત્યારબાદ તમારે એ મેડિકલ સર્ટિફિકેટ જે તે જિલ્લામાં જમા કરાવી અને ત્યાંથી એક ઓર્ડર આપવામાં આવે છે અને આ ઓર્ડરમાં તારીખ લખેલી હોય છે, એ તારીખે તમારી ફરજ ઉપર તમારે હાજર થવાનું હોય છે. તો આખી આ પોલીસ ભરતીના ફોર્મ ભરવાથી લઈને ઓર્ડર મળે ત્યાં સુધીની સફર હતી. આશા રાખું કે તમને માહિતી મળી ચૂકી હશે.